નમસ્કાર પ્રિય દોસ્તો, આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ ભક્તિ, વિશ્વાસ અને ભગવાનની કૃપાથી ભરપૂર એક એવી કથા જે ગુજરાતની સંસ્કૃતિમાં ન ભૂલી શકાય એવું સ્થાન ધરાવે છે. કુંવરબાઈનું મામેરું. આ માત્ર એક વાર્તા નથી, આ છે ભક્તિ અને ભગવાન વચ્ચેના અતૂટ સંબંધની સાબિતી, એક પિતાની લાગણી અને ભગવાનના ચમત્કારની જીવંત ગાથા. જૂનાગઢની ધરતી પર રહેતા હતા મહાન ભક્ત નરસિંહ મહેતા, જેમનું જીવન ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં જ વીતતું હતું. તેઓને સમાજમાં ઘણા લોકો ગરીબ કહેતા, પણ તેમની સૌથી મોટી સંપત્તિ હતી ભગવાન પ્રત્યેનો અઢળક વિશ્વાસ. તેમના ભજનો આજે પણ ગુજરાતની ગલીઓમાં ગુંજે છે. નરસિંહ મહેતાની દીકરી કુંવરબાઈ સંસ્કારી, સ્નેહભરી અને પિતાની ભક્તિથી પ્રેરાયેલી. લગ્ન પછી એક સમય આવ્યો જ્યારે સાસરેથી મામેરા માટે સંદેશ આવ્યા. પરંપરા મુજબ દીકરીના પિતાએ પોતાના ઘેરથી ભેટો અને માન સન્માન મોકલવાનું રહેતું. પણ અહીં એક પ્રશ્ન હતો, નરસિંહ મહેતા પાસે આપવાનું કંઈ ન હતું. એક પિતા માટે દીકરીનું સન્માન સૌથી મહત્વનો હોય છે. નરસિંહ મહેતાનું મન વ્યથિત થયું. તેમણે વિચાર્યું, હે પ્રભુ, મારી દીકરીનું માન કેવી રીતે રાખવું? દુનિયા તેમને ગરીબ કહી રહી હતી, પણ તેઓ જાણતા હતા કે તેમના મિત્ર તો સ્વયં દ્વારકાધીશ છે. રાત્રિનો સમય, શાંતિભર્યું વાતાવરણ. નરસિંહ મહેતા ભજનમાં લીન થયા અને ભગવાનને યાદ કરતા બોલ્યા, હે ગોપાલ, મારી લાજ હવે તમારા હાથમાં છે. તેમની આંખોમાં આંસુ હતા, પણ હૃદયમાં અડગ વિશ્વાસ. પછીની સવારે ગામમાં અજાણ્યા ધનાઢ્ય મહેમાનો કાફલો આવ્યો. સોના ચાંદીના થાળ, કપડાં, આભૂષણો, મીઠાઈઓ, એવું સમૃદ્ધ મામેરું કે બધાની આંખો ફાટી ગઈ. લોકો વિચારવા લાગ્યા, આ ગરીબ ભક્ત પાસે આવું વૈભવ ક્યાંથી આવ્યું? કોઈને ખબર નહોતી કે આ બધું તો સ્વયં શ્રી કૃષ્ણજીની લીલા હતી. કુંવરબાઈના સાસરિયા આશ્ચર્યમાં પડી ગયા. તેમણે પહેલાં નરસિંહ મહેતાને ઓછું માન આપ્યું હતું, પણ આજે તેઓનું માથું ગર્વથી ઊંચું થઈ ગયું. કુંવરબાઈની આંખોમાં ખુશીના આંસુ હતા, કારણ કે પિતાનું માન ભગવાને જ રાખ્યું હતું. પછી લોકો સમજ્યા કે આ કોઈ સામાન્ય ધનિક મહેમાન ન હતા, આ તો ભગવાન કૃષ્ણ સ્વયં ભક્તની લાજ રાખવા આવ્યા હતા. ભક્તિ ક્યારેય ખાલી નથી જતી અને સાચો વિશ્વાસ હોય ત્યાં ચમત્કાર બને જ છે. આ વાર્તા આપણને શું શીખવે છે? સાચી ભક્તિમાં શક્તિ છે. ભગવાન ભક્તને ક્યારેય એકલો નથી મૂકતા.
સામાજિક માન અપમાનથી ઉપર છે વિશ્વાસ. દીકરીનું માન રાખવું દરેક પિતાનું કર્તવ્ય છે. આજ સુધી કુંવરબાઈનું મામેરું ભક્તિ અને આશાના પ્રતીક તરીકે યાદ કરવામાં આવે છે. જ્યાં વિશ્વાસ હોય ત્યાં ચમત્કાર જરૂર થાય. જો તમને આ ભાવસભર વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી જ આધ્યાત્મિક વાર્તાઓ તમને મળતી રહે. ધન્યવાદ.